Arvalli જિલ્લા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી મોડાસા ખાતે સુપર સ્પેશિયલ OPD વિભાગની શરૂઆત કરવામાં આવી. રાજ્ય કક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર અને જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયાના હસ્તે આ ઓપીડીની શરૂઆત કરવામાં આવી છે. OPD વિભાગની શરૂઆત કરવામાં આવતા નિવૃત્ત અધિક્ષક સીએચસી ધનસુરાના ડૉક્ટર સુભાષચંદ્ર વી પંડ્યા, કે જેઓ એમએસ જનરલ સર્જન હતા, તેઓ માનદ સેવા આપનાર છે. હવે સુપર સ્પેશિયલ OPD વિભાગ શરૂઆત કરવામાં આવતા મોડાસા નગરજનોને આરોગ્યલક્ષી સેવાઓ નજીવા દરે મળતી થશે. આ કાર્યક્રમમાં Arvalli જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના હોદ્દેદારો ભરતભાઈ પરમાર, રાકેશભાઈ જોશી, અમૃતભાઈ પટેલ, વિઠ્ઠલભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અતિથિ વિશેષ તરીકે મહેન્દ્રસિંહ બારૈયા, મહેશભાઈ પટેલ, કનુભાઈ પટેલ, પિયુષભાઈ પટેલ, નીરજભાઈ શેઠ સહિતના અતિથિ વિશેષશ્રીઓની ખાસ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો.
ભાઈ શ્રી ભરતભાઈ અને એમની ટીમ જે રેડક્રોસ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ ખરેખર બિરદાવવા લાયક છે. જેમાં આજે એક અદ્યતન લેબોરેટરી તેમજ ડેન્ટલનું પણ OPD, આ બધી જ લગભગ સારી એવી સુવિધાઓ અહીંયા એમને ઉપલબ્ધ કરી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓનું પણ તેઓ શ્રી અહીંયા ટ્રેનિંગ આપી રહ્યા છે, એટલે સેવાકીય કાર્ય ખૂબ સારું કરી રહ્યા છે.
રેડ ક્રોસ Arvalli શાખા દ્વારા અહીંયા ખૂબ સરસ એક અદ્યતન ટેકનોલોજીથી સજ્જ એવું એક ડેન્ટલ અને એક OPD જે શરૂ કરવામાં આવી છે આજથી, એ ખૂબ ભરતભાઈને અભિનંદન આપીએ છીએ, એમની ટીમને, કે આવા ખૂબ સરસ સેવાકીય કાર્યો કરે છે અને એમાં એક રોજગારી ઊભી થાય એ માટેના પણ એમના પ્રયત્નો રહ્યા છે. એટલે રેડ ક્રોસની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.